એક સરસ મજાની વાત કરવા માટે આવ્યો છું. એક રાજા હતો. એ રાજાની પાસે બકરી હતી અને રાજાએ એવું કહ્યું કે આ બકરીને તમે જંગલમાં ચરાવો, જ્યાં પણ તમને લાગે ત્યાં આગળ તમે એને ચરાવીને સાંજે મારી પાસે આવે તો એ બકરી તૃપ્ત થયેલી હોવી જોઈએ, એને પેટ ભરાયેલું હોવું જોઈએ અને એ ઘાસ ના ખાય તો હું તમને સો સોના મોહરા આપીશ. રાજ્યનો દરેક માણસ એ બકરીને લઈને જંગલમાં ચરાવવા જાય અને સાંજે રાજા પાસે આવે ને રાજા એને થોડું ઘાસ નાખે એટલે પાછી એ ખાઈ લે, એટલે કોઈ જીતે નહીં. પણ એમાં એક બેવડો, એને આ વાત ખબર પડી. એ તો રાજા પાસે ગયો, રાજા પાટમાં ગયો અને કે મને બકરી આપો. રાજા કે સાહેબ કાંઈ વાંધો નહીં ભાઈ, આટલા લોકોએ પ્રયત્ન કર્યા, તું પણ કરી જો. અને એ તો ભાઈ રાજા પાટમાં છે ને ખરેખર બુદ્ધિ આવે. એક લઈ ગયો જંગલમાં અને બકરી જેવું ઘાસ તરફ જુએ એટલે એના મોઢા ઉપર એક લાકડી મારે. આખા દિવસ દરમિયાન ચાર વાગ્યા સુધી અને સતત એને બસો ત્રણસો લાકડીઓ એના મોઢા ઉપર મારી. એટલે પેલી પછી શાંતિથી બેસી ગઈને કોઈ ઘાસ ખાવા તરફ નહીં, એણે બિલકુલ ઘાસ ખવડાવ્યું નહીં. અને તેમ છતાંય રાજા પાસે સાંજે લાવીને મૂકી, ત્યારે રાજાએ એને ઘાસ આપ્યું. આખા દિવસમાં તો કંઈ ખાધું નહોતું, તેમ છતાંય એણે ઘાસ જોઈ, એને મોઢું દેખ્યું નહીં કે એણે સૂંઘ્યું પણ નહીં ઘાસને, અને એ જીતી ગયો. અને તમે લોકો કહો છો કે બેવડા પાસે બુદ્ધિ ના હોય. અરે રાજા, તમે એક વખત, આ તો કેવું છે કે જેણે ચાખ્યું નથી ને એના માટે અયોગ્ય છે, બાકી જેણે ચાખ્યું છે તો એના માટે જાન આપી દેવા તૈયાર છે. હા, બસ આટલી સરસ મજાની સમજવા જેવી વાત કરી, સમજો. ધન્યવાદ.